Vadodara શહેરના ગોત્રી હરિનગર ખાતે ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડમાં વોર્ડના કાઉન્સિલર દ્વારા ગણેશ વિસર્જન માટેનું કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું હતું. ગોત્રી હરિનગર ખાતે ત્રિવેણી ગરબા ખાતે વોર્ડ નંબર દસના મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન રોંગા દ્વારા ગણેશ વિસર્જનનું છેલ્લા પાંચ વર્ષથી કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, જે કૃત્રિમ તળાવમાં એક લાખ વીસ હજાર લીટર જેટલું પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. આજે કાઉન્સિલર તથા કાર્યકરોએ કૃત્રિમ તળાવમાં ગૌમૂત્ર, ગંગોત્રીના પવિત્ર જળ કૃત્રિમ તળાવમાં મિશ્રિત કરીને પૂજા અર્ચના કરી હતી. આ તળાવમાં બે ફૂટની મૂર્તિઓનું વિસર્જન થઈ શકે તેવા પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સ્વચ્છતાને ધ્યાનમાં રાખી શ્રીફળ અને ફૂલો માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે.
અ, સર્વપ્રથમ તો આજે ગણેશ ચતુર્થી નિમિત્તે સર્વ નગરજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અ, છેલ્લા પાંચ વર્ષથી અહીંયા અમે અ, કૃત્રિમ તળાવ બનાવીએ છીએ, જેની ત્રીસ ફૂટ લંબાઈ, વીસ ફૂટ પહોળાઈ અને છ ફૂટ જેટલી ઊંડાઈ રાખી અને લગભગ આશરે એક અ, લાખ વીસ હજાર લીટર જેટલું પાણી અહીંયા ભરવામાં આવે છે. સાથે સાથે જે કંઈ ભક્તજનો પોતાની ઘરે અ, સ્થાપના કરે છે એ લોકો પોતાની જાતે જ અહીંયા વિસર્જન કરી શકે એ પ્રકારનું આયોજન કરીએ છીએ. અ, સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અહીંયા ફૂલ અમે અલગ અ, રખાવીએ છીએ, શ્રીફળ અલગ રખાવીએ છીએ અને ફક્ત ને ફક્ત દાદાની પ્રતિમા જ અહીંયા વિસર્જિત થાય એ પ્રકારનું આયોજન કરીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.